લડેંગે, લડેંગે. જન આક્રોશ યાત્રા દક્ષિણ ગુજરાતના વલસાડના કપરાડાથી શરૂ થઈ અને આપણા આદિવાસી વિસ્તારમાં ડેડિયાપાડામાં જે પૂર્ણાહુતિ છે, ત્યારે જે આ દક્ષિણ ગુજરાતમાં યાત્રા લઈને આવ્યા, આદિવાસી સમાજનું દર્દ જેમણે મહેસૂસ કર્યું છે, એમના સ્વાગત માટે આપણે એકવાર આદિવાસી હુંકાર બોલાવવાનો છે. બોલાવવાનો છે ને? બોલાવવાનો છે? મુઠ્ઠી વાળો. મજા નહીં આવી? આવી બીજી વાર. જન આક્રોશ યાત્રાના પ્રણેતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત, શ્રીનિવાસજી આપણી વચ્ચે ઉપસ્થિત, વિક્રાંત ભુરિયાજી, કરસનદાસ બાપુજી, તમામ આગેવાનશ્રીઓ, બધાના નામ નથી લેતો. આદિવાસી સમાજ એટલે આદિકાળથી આ વિસ્તારમાં જીવતો અને આદિવાસી સમાજ આખી દુનિયાને ખવડાવતો એ આદિવાસી સમાજ છે. આદિવાસી સમાજનું આપણને ગર્વ હોવું જોઈએ, હોવું જોઈએ અને હોવું જ જોઈએ ને. અત્યારે કેટલાક લોકો એવું માને છે કે આદુ આદિવાસી સમાજ માત્ર કજૂર કડિયા મજૂરીનું કામ કરે છે, પણ આ આદિવાસી સમાજ આખી દુનિયાને, આખા દેશને ચા પીવડાવવાનું કામ કરે છે અને દૂધનું ઉત્પાદન બી આદિવાસી સમાજ જ કરે છે. કરે છે ને? આજે આપણે આદિવાસી સમાજ જળ, જંગલ, જમીનને બચાવવા માટે સડકથી સંસદ સુધી આંદોલન કરી રહ્યો છે. આદિવાસી સમાજની જમીન લૂંટાઈ રહી છે, પાણી લૂંટાઈ રહ્યું છે, આદિવાસી સમાજનું જંગલ લૂંટાઈ રહ્યું છે અને હવે આ ભાજપના ચોર લુચ્ચા લોકો આદિવાસી સમાજના પ્રમાણપત્ર પણ લૂંટી રહ્યા છે. લૂંટે છે ને? આજે આપણે આદિવાસી સમાજનો દાખલો લેવા જવો હોય તો ચપ્પલના તળિયા ઘસી દેવા પડે અને આપણે સાબિત કરવું પડે પેલા એવા મામલતદારને કે એને એના બાપ દાદાનું નામ બી ખબર નહીં હોય, એને આપણે આદિવાસી સમાજનો પુરાવો આપવો પડે. પરંતુ આ ભાજપિયાને કહેવા માંગુ છું કે ભાઈ, તમારામાં તાકાત હોય તો તમે તમારી ભાજપની જાતિ બતાવો તો ખબર પડે આદિવાસી સમાજ શું છે.
અંગ્રેજોના તળવા ચાટીને આરએસએસ માં ઊભા થયેલા, એને પોતાની જાતિ ખબર નથી. કરસનદાસ બાપુએ કીધું, આ આદિવાસી સમાજ, આ આદિવાસી સમાજ સૌનો બાપ છે. આ આદિવાસી સમાજના પરસેવો અને લોહીથી, કણી કંસેરીથી જમીનમાં એક એક દાણો ડાંગર નાખે છે ને હજારો દાણા ડાંગર પકવે છે. જમીનમાં એક દાણો તુવેર નાખે છે ને હજારો દાણા તુવેરના પકવે છે. અને દિવસ રાત તડકો છાંયડો ચોમાસું જોયું નથી અને લોકોની સેવા કરે છે, લોકોને માટે કામ કરે છે, સમાજના માટે કામ કરે છે. અને સમાજ પણ કેવો, આદિવાસી સમાજ એકમાત્ર દુનિયામાં એવો સમાજ છે જેની પોતાની બોલી છે. આદિવાસી સમાજ એકમાત્ર એવો સમાજ છે જેની પોતાની પરંપરાગત રૂઢિઓ, રીતિ રિવાજો છે. જન્મનું એની રિવાજ અલગ છે, મૃત્યુના રિવાજ અલગ છે, એની પરંપરા અલગ છે, એનો પહેરવેશ અલગ છે, એની રીત ભાત અલગ છે. અને એ જ આદિવાસી સમાજ આજે દુનિયાને બચાવવા માટે આખી દુનિયાએ એમ કીધું કે આદિવાસી સમાજને બચાવશો તો જ આપણે બચીશું. અને એના કારણે આપણે નવમી ઓગસ્ટ ઉજવીએ છીએ. નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ ઉજવીએ છીએ. કોઈ બીજી જાતિનો છે આવો કોઈ આદિવાસી દિવસ કે કોઈ બીજી જાતિનો દિવસ? તો નથી. આજે ભાજપને ખબર પડી કે આદિવાસી સમાજ એક થવા લાગ્યા. આજે ભાજપને ખબર પડી કે આદિવાસી સમાજને કબજે કરવા પડે. આજે ભાજપને બી ખબર પડી, એટલા માટે જ વિશ્વ આદિવાસી દિવસ ઉજવે છે. આજે બિરસા મુંડાજીની જન્મ જયંતિ કઈ રીતે ઉજવે છે? જનજાતીય ગૌરવ દિવસ ઉજવે છે. એમને આપણને આદિવાસી કહેવાની બી શરમ આવે છે. અમે વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો કે વનવાસી વનબંધુ અમને કેમ કહે છે, અમને આદિવાસી કેમ નથી કહેતા? એનો જવાબ આ ચોર લુચ્ચા લોકો પાસે નથી. એનો હિસાબ લેવાનો સમય છે. એનો હિસાબ લેવાનો તાલુકા પંચાયતમાં લેવાનો, જિલ્લા પંચાયતના ઇલેક્શનમાં લેવાનો. એ નારંગી ગેંગ વાળા આવે ને એનું જ્યુસ કાઢી નાખવાનું. જ્યુસ સમજ પડી ને? પાડલિયામાં જે જ્યુસ કાઢ્યું ખબર છે ને? સરકારી લોકો, પોલીસ વાળા અને જંગલ ખાતા વાળાનું પાડલિયામાં જ્યુસ કાઢ્યું. એવું જ્યુસ આપણા વિસ્તારમાં ભાજપ વાળા નારંગી ગેંગ વાળા આવે ત્યારે કાઢવાની જરૂરિયાત છે. પાડલિયાવાળી કરવાથી આપણે ડરવાનું નથી. જો કોઈ અમને આદિવાસી સમાજને એવો સમજશે કે આ તીર કામઠા ભાલા ગિલોલ એ લોકો ઘરમાં પૂંજામાં મૂકી છે, ના ભાઈ ના, અમને ચલાવતા બી આવડે છે, તીર કામઠા ચલાવતા બી આવડે છે, માથું ફોડતા બી આવડે છે અને જેલ ભરતા પણ આવડે છે. અમે કોઈના બાપથી ડરતા નથી. અને આપણા નેતા રાહુલજી કહે છે ડરો મત, લડો, ઝૂકો મત, લડો. આપણે લડવાનું છે, જીતવાનું છે, આપણા સમાજને બચાવવાનું છે, સમાજની અસ્મિતાને બચાવવાનું છે અને કોંગ્રેસની સાથે રહીને કોંગ્રેસના પંજાને મજબૂત બનાવવાનું છે. બનાવશો ને? આમ નહીં ચાલે, બે હાથ ઊંચા કરીને કહું, બનાવશો ને? બનાવશો ને? કોંગ્રેસની સાથે રહેશો ને? આપણે સૌએ કોંગ્રેસની સાથે રહીને કોંગ્રેસના પંજાને મજબૂત બનાવવાનું છે. આપણા સૌ નેતાઓને મજબૂત બનાવવાના છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બેસાડવાની.